ભરૂચના વાલિયા ખાતે રહેતા અને વાલિયા તાલુકા ભાજપ પ્રમુખ તેમજ વાલિયા ગામના ડેપ્યુટી સરપંચ પૃથ્વીરાજ ગોહિલ ગત તારીખ ચોવીસ મેના રોજ રાત્રે પરિવાર સાથે સૂઈ ગયા હતા. તે દરમિયાન મોડી રાત્રે બે કલાકે અજાણ્યા સાયબર ઠગોએ તેઓનું વોટ્સએપ હેક કરી તેમાં રહેલા અઢી હજારથી ત્રણ હજાર કોન્ટેક્ટ લિસ્ટમાં હિન્દીમાં "આપકે ઓર હમારે પ્યાર ભરે પલ બીતે" અને "દેખકર તો યાદ આ ભી ગયા હોગાના બે મેસેજ સહિત એક પીડીએફ લિંક ફોરવર્ડ કરી બીભત્સ મેસેજ ફેલાવવામાં આવ્યો હતો. આ અંગેની પૃથ્વીરાજસિંહ ગોહિલને તેઓના કોન્ટેક્ટ લિસ્ટના નંબર પરથી ફોન આવતા ઘટનાની જાણ થઈ હતી, જેથી તેઓને પોતાના વોટ્સએપને હેક કરી સાયબર ઠગોએ બીભત્સ મેસેજ કર્યો હોવા સાથે પોતે સાયબર હુમલાના શિકાર બન્યા હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેઓએ વાલિયા પોલીસ મથકે સાયબર ઠગો વિરુદ્ધ અરજી આપી હતી અને લોકોને આવી લિંક કે મેસેજથી સાવધાન રહેવા અપીલ કરી હતી.
એક ફરિયાદ પણ નોંધાવી છે અને મને જે લોકો પર શંકા છે તેઓની પણ પણ મેં આ તાલુકામાં જે લોકો ડિજિટલ આવી રીતના હેક કરવાનું અને એવો માસ્ટર માઇન્ડો પણ રહે છે તેઓના પણ નામ મેં આપ્યા છે. તપાસ હવે પોલીસનો અને સાયબર ક્રાઇમનો છે. ફરી મારી આપ સૌને, મારા જે પણ મારા મિત્રો છે ફેસબુક પર, વોટ્સઅપ પર, આ ફાઇલ કોઈએ પણ અને ડાઉનલોડ કરવી નહીં અને આવી કોઈ પણ માહિતી તમને બીજા થકી પણ જાણવા મળે તો આવી કોઈ પણ ફાઇલ ડાઉનલોડ કરશો નહીં, નહીં તો આપના આપનું વોટ્સઅપ અને આપનું બધું હેક થશે અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન થકી આપણા ખાતામાં જે પણ કંઈ પણ પૈસા હશે તે ઉપાડી લેવામાં આવશે. મારા થકી આપ સૌને કોઈને પણ તકલીફ પડી હોય તો હું માફી માંગુ છું. માટે આવનારા દિવસોની અંદર આપણે સજાગ રહેવાની ખૂબ જરૂર છે. અસ્તુ, ભારત માતા કી જય.